માલધારી રોડ ઉપર લોડિંગ રિક્ષામાં આગળ બેસી જઈ રહેલા શ્રમિકનું પડી જતા મોત નીપજ્યું. ભરતનગર વિસ્તારમાં રહેતા અભિષેકભાઈ કરણભાઈ દવે લોડિંગ રિક્ષા આગળ બેસીને જતા હતા. તે વેળાએ માલધારી સોસાયટી રોડ ઉપર અકસ્માતે રિક્ષામાંથી તેઓ પડી જતા અભિષેકભાઈ દવેને ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે ખસેડાતા ફરજ પરના તબીબે અભિષેકભાઈ દવેને મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આનો કાંઈ ફોટો બોટો પડ્યો છે?
કાંઈ ખબર નથી સાહેબ, પેલા અંદર લઈ.